Chhotaudaipur જિલ્લામાં આજે ભાજપ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. સામ પિત્રોડાના વારસાગત ટેક્સ લગાવવાના નિવેદન સામે ભાજપની આજે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્ર રાઠવાએ કોંગ્રેસના મલિન ઈરાદાઓ વિશે આ પ્રેસ કોન્ફરન્સમાં વાત કરી હતી. જિંદગી કે સાથ ભી જિંદગી કે બાદ ભી ટેક્સ લગાવી લોકોની સંપત્તિ હડપવાનું કામ કોંગ્રેસે કર્યું છે તેવા ગંભીર આક્ષેપો જિલ્લા ભાજપ પ્રમુખે કર્યા છે. ધર્મ આધારિત અનામતની વાત કરીને કોંગ્રેસે બાબા સાહેબ જેવા મહાપુરુષોની અવગણના કરી છે તેવા પણ ગંભીર પ્રહાર કોંગ્રેસ પર કર્યા છે. આજે પ્રેસ કોન્ફરન્સ યોજીને કોંગ્રેસ સામે ગંભીર આક્ષેપો છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્ર રાઠવા દ્વારા કરવામાં આવ્યા હતા.
કોંગ્રેસ પાર્ટીના ખતરનાક ઈરાદાઓ હવે પ્રજા સમક્ષ આવી રહ્યા છે. કોંગ્રેસના યુવરાજ, શહેજાદાના સલાહકાર, એમના પિતાજીના સલાહકાર શામ પિત્રોડાએ કીધું કે વારસાગત ટેક્સ લખાવો લગાવવો જોઈએ. એટલે ભારતીય માતા પિતા જે એમનો વારસાઈ એમના સંતાનોને આપે છે એની પર પણ ટેક્સ લગાવવાની વાત આ કોંગ્રેસ કરી રહી છે અને જે તમારી સંપત્તિ તમે મેળવો છો એને હડપ કરવાની વાત આ કોંગ્રેસ કરી રહી છે. કોંગ્રેસ જિંદગી કે સાથ ભી ઓર જિંદગી કે બાદ ભી આ રીતના ટેક્સ લગાવવાની વાતો કોંગ્રેસ કરી રહી છે. જ્યારે કોંગ્રેસનું શાસન હતું ત્યારે પ્રજાના પૈસા લૂંટવાનું કામ આ કોંગ્રેસે કર્યું છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર આવ્યા પછી ભારતીય જનતા પાર્ટીની સરકારે પ્રજાના પૈસા પ્રજાની સુવિધાઓ સુધી પહોંચે એ માટેના પ્રયત્ન ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યા છે. એટલું જ નહીં, કોંગ્રેસની આંધ્રપ્રદેશમાં કોંગ્રેસે ધર્મ આધારિત અનામત આપવાની વાત કરી. કર્ણાટકમાં ધર્મ આધારિત મુસ્લિમ સમાજને ઓબીસીના કોટામાં નાખીને આરક્ષણ આપવાની પહેલ પણ કોંગ્રેસે કરી છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આદિવાસીઓ અને દલિતો માટે અનામતની વાત કરી હતી. આવા મહાપુરુષોને પણ અવગણીને કોંગ્રેસ ધર્મ આધારિત અનામત આપવાની વાત કરે છે, જે કોંગ્રેસનો મલિન ઈરાદાઓ દેખાઈ આવે છે.